એટલે ઈલું, આમ જો, આમ જો, કોણ આવે છે?
ઘનશ્યામભાઈ કેરીવાળા.
એટલે ઘનશ્યામભાઈ કેરી વાળા આવ્યા. એ ઘનાભાઈ, આવો, ઉપર આવો મારા ભાઈ, આવો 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 આવો. પેલા ઘનાભાઈ મારા ઘરે ભૂલા પીડ્યા. એ ઘનશ્યામભાઈ સાવલિયા આવ્યા આવ્યા હો મારા ભાઈ. એટલે કેરી લેવા, કેરી કોણે મગાવી હતી? આવો આવો, અંદર આવો આવો આવો. ઘનશ્યામભાઈ, ખોલો ખોલો ખોલો. દોસ્તો, આ ઘનશ્યામભાઈ સાવલિયા મારા માટે કેરી લાવ્યા છે. ઘનશ્યામભાઈ, મેં ક્યાં કેરી મગાવી હતી મારા ભાઈ?
એવું નહોતું, મને તમને હરખ હતો ખવડાવવાનો એમ.
ભાઈબંધ મિત્રો, મેં કેરી મંગાવી નથી હો ઘનશ્યામભાઈ પાસે, પણ ભાઈને હેત હતો. ઘણા ટાઈમથી મારા વિડીયો જોવે છે અને ઘનશ્યામભાઈનો જ્યાં કેરીનો સ્ટોલ હતો ત્યાં હું આગળ ગયો હતો, પણ મને કહે છે કે એક નવું ફળ આવ્યું છે, હેતલકુમાર, તમને ટેસ્ટ કરાવવું છે. રાજાપુરી સાથે કયું ફળ લેવા છો ઘનશ્યામભાઈ?
આ મલ્લિકા છે, મલ્લિકા.
મલ્લિકા, મેં તો પહેલી વાર નામ સાંભળું છું દોસ્તો. પેલા આમાં કેમેરો કરો, કેરી જુઓ દોસ્તો, કેરી સરસ મજાની પકાવીને લેતા આવ્યા છો ઘનશ્યામભાઈ.
પકાવેલી છે. આ મલ્લિકા.
આ મલ્લિકા કેરી છે, જુઓ દોસ્તો, આ જુઓ. આહા હા, આ કેનું ફળ છે ઘનશ્યામભાઈ?
આ છે વાસદાનું.
વાસ્તાનું.
વાસદાથી.
વાહ ભાઈ વાહ, કેરી ખાલી જ નથી થતી આ વખતે. મેં તો આશા નહોતી રાખી કે ઘનશ્યામભાઈ મારી ઘરે કેરી લઈ આવે.
પકાવી નથી આટલું લાવેલો.
ખૂબ સરસ. અને દોસ્તો, રાજાપુરી જુઓ, આ રાજાપુરી જુઓ. ઘનશ્યામભાઈ ઘણા વર્ષથી કેરીનું કરે છે. કેટલા વર્ષથી કરો છો ઘનશ્યામભાઈ?
7-8 વર્ષથી.
7-8 વર્ષથી કરે છે દોસ્તો. અત્યારે તો કેરીનું તમારે પૂરું થઈ ગયું ને?
હા, પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું. આવતા વર્ષે ફરીથી કેરીની એમની વખાર હશે. ત્યાં એમનો કોન્ટેક્ટ નંબર લખી લ્યો, જેથી કરીને આવતા વર્ષે તમે આ ટાઈપના સારા સારા ફળ એની પાસેથી ખાઈ શકો. બોલો ઘનશ્યામભાઈ, તમારો કોન્ટેક્ટ નંબર.
જય ભોજલરામ કેરી ભંડાર. મારો નંબર છે 99251 10906.
99251 10906 કોન્ટેક્ટ નંબર છે દોસ્તો. તમારા કોન્ટેક્ટ લિસ્ટની મોબાઈલની ડાયરીની અંદર એડ કરીને રાખજો, જેથી કરીને આવતા વર્ષે તમે ઘનશ્યામભાઈની કેરીનો લાભ લઈ શકો. દોસ્તો, જોઈને મોંમાં પાણી આવે. જુઓ, આ રાજાપુરી છે, કેટલી આમ સરસ મજાની પાકી છે. અને જે બે આ કેરી તમને બતાવી, મલ્લિકા, મલ્લિકા ને?
હા, મલ્લિકા.
મલ્લિકા કેરીનો આજે ટેસ્ટ લેવાનો છે દોસ્તો. સરસ મજાની, જોઈને મોંમાં પાણી આવે દોસ્તો. એક ભાવ અને હેત છે હો દોસ્તો. આની અંદર જે મીઠાશ છે ને, ઘનશ્યામભાઈ લેવાને પ્રેમથી ભાવથી ખૂબ આનંદ થાય છે.
તમને એમ લાગે કાશી કેરી.
એ ઘનશ્યામભાઈ, ઈ કાગડો કેરી સમજે છે, કાગડો નથી. બતાવો તો દોસ્તો, બતાવો તો, કાગડો નથી. કઈ છે?
મલ્લિકા, મલ્લિકા.
મલ્લિકા છે, મલ્લિકા. તે ખાધી કેરી, મલ્લિકા કેરી?
ક્યારેય નથી ખાધી. હવે ટેસ્ટ કરીશ.
ઘનશ્યામભાઈ વખાણ કરે છે, એમ કહે છે ખાવામાં બહુ મીઠી હોય એમ.
એમ કે કડક એમ.
પાકે ને તો કડક જ રે.
હા હા કડક ને કડક રે પાકે તોય.
નરમ નો થાય.
મલ્લિકા દોસ્તો, મલ્લિકા. મલ્લિકા કોણે કોણે ખાધી છે કોમેન્ટ કરજો. જુઓ, કેરી કટ કરીને આવ્યા છો, કટિંગ કરીને આવ્યા છે કેરી, સરસ મજાની. કઈ કેરી છે?
મલ્લિકા.
મલ્લિકા. હીલું, ટેસ્ટ તો કર. અમારે હીલુને છે ને વધારે ખબર પડે હો ઘનશ્યામભાઈ. હા, જો મારો બેટો ઉપાડીને શીર કેવી લાગે છે? કેસર જેવી લાગે છે કે કેસર જેવી નથી લાગતી? જેવી લાગતી હોય એવું કહેજો.
કેસર જેવી નથી લાગતી, એનથી નહીં સારી લાગે છે.
આ નબળી વાત જ ન કરે મારો બેટો. તમે એક જ શીર તો ટેસ્ટ તો કરો. તમે ટેસ્ટ કરો. ઘનશ્યામભાઈ વખાણે છે, બહુ સારી કેરી છે આ મલ્લિકા ને? મલ્લિકા, મલ્લિકા કેરી. મલિંગા કે મલ્લિકા?
મલ્લિકા.
મલ્લિકા, મલ્લિકા કેવી છે ટેસ્ટમાં?
સરસ છે, મીઠી બહુ છે.
મીઠી છે ને? જોઈને જ મોંમાં પાણી આવે દોસ્તો. જુઓ, સરસ મજાની લાંબી કેરી આવે, લાંબી.
આ તમે ખાઓ પછી કેસર ખાઓ તો તમને કેસર મોળી લાગશે.
મોળી લાગશે, એટલી મીઠી છે.
એવું છે? ઓહો હો, મેં તો પહેલી વાર આવડ્યા મતલબ જોયું મલ્લિકા કેરી. હજી મારે ટેસ્ટ કરવાની તો બાકી છે, હમણાં ટેસ્ટ કરું. ચાલો ચાલો ચાલો.